પાણી આ ઓલું કરવાનું છે, ઓલા પર વયા જાવ સારવી આ લેતા જાવ.
આપણે હાથીમાં કરવા જોઈએ.
આજે ગાય પૂંજણી છે એટલે બધા ગાય પૂંજવા આવ્યા છે.
આ લેતા, આ લેતા.
આ જેસાભાઈના વાડામાં છે.
હા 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 ન્યારી પાણી આપ્યું.
કંચનબેન પણ આવ્યા છે ગાય પૂંજવા માટે. હા, રમીલાબેન પણ આવ્યા છે ગાય પૂંજવા. બધી બહેનો આવી છે ગાય પૂંજવા અહીંયા.
માનું નારિયેળ પાણી.
દયાબેન પણ બધા કામકાજમાં છે.
પાણી ચારે પગે નાખીએ પછી કાનમાં
મારે આ તો મારી ઓલી સંગીતા લઈ લીધી.
અરુણાબેન પણ આવ્યા છે ગાય પૂંજવા. હિતેનભાઈ વિડીયો ઉતારે છે.
મારી હિરેન આ કિંજલ ગઈ લઈ આવી હવે. એક તેલ લાવી ખાંડ.
તેલ
દાળ તો ઓલી સંગીતાએ લઈ લીધી. આ ભરત આ ઓલો અસી.
લે તને ઉતારે.
ઓલી ફેર મેં બે દી લીધી હતી ને એની, બે કિલો. મારે તો ડબલું ભેળ હતી સંગીતા.
ગાય માતાને પૂંજવાનું વ્રત છે આ.
શેણા તો હમણાં મેં ભૂખ્યા ને ભેળ્યા ને વગર દે.
દૂધી.
એ બે
હું કરી લે આ
એ હમણાં નો ભેળ્યા ઉઠવા એવા તડક્યા ખાઈ.
આ તડકો મીકો વર આથી વરફ કેવી કે કે સણા કેમ મૂકવી કે વરફ એ તો લેવા અને વરફ કેવી હતી હે?
તડકો તડકો ન નીકળે તો પછી
મીનાબેનને પૂંજવા આવ્યા છે.
નાખી દીધું.
કસ્તુરમાં આવ્યા છે ગાય પૂંજવા.
તો વળી નાખ્યા ને બધી દળી લીધા.
હે?
હાલ હું આવું તો લે, થાળી લઈ લે આપણી એક વાર.
અરુણાબેન પૂંજાઈ ગઈ છે ગાય?
એ તને મારું ને આવું છે કે ઉતારે.
કમુબેન પણ આવ્યા છે ગાય પૂંજવા, જોતા પણ નથી કમુબેન. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ વાછડું છે ગાયનું.
હવે તું નાળિયેર કાઢી નાખ્યા. હવે ગાયમાં ઓલા કાનમાં વાત કરે.
જોજો અમારો વિડીયો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય ગાય માતા.